સુપ્રીમ કોર્ટ ઓગણીસ એપ્રિલથી શરૂ થનારી સામાન્ય ચૂંટણી પહેલા નિર્ણાયક ઘટના ગુરુવાર એકવીસ માર્ચના રોજ સુનાવણી માટે ચૂંટણી પંચ દરમિયાન મફત વચનો આપતી રાજકીય પક્ષોની પ્રથા વિરુદ્ધ પીઆઈએલ સૂચિબદ્ધ કરવામાં સંમત થઈ છે. પીઆઈએલમાં ચૂંટણી પંચને સૂચના આપવાની પણ માંગ કરવામાં આવી છે. ચૂંટણી ચિહ્નો જપ્ત કરવા અને આવા રાજકીય પક્ષોની નોંધણી રદ કરવા માટે તેની સત્તાનો ઉપયોગ કરો કરવો. ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ અને જસ્ટિસ જેબી પારડીવાલાની અને જસ્ટિસ મનોજ મિશ્રાની બનેલી બેન્ચે બુધવારે કહ્યું કે આ મહત્વપૂર્ણ છે અને અમે તેને આવતીકાલે બોર્ડમાં મૂકીશું. સુપ્રીમ કોર્ટે વકીલ અને પીઆઈએલ પિટિશન અશ્વિની ઉપાધ્યાયની સુનાવણી સાંભળી. પીઆઈએલ તરફથી હાજર રહેલા વરિષ્ઠ એડવોકેટ વિજય હંસરિયાની રજૂઆતો નોંધવામાં આવી હતી કે લોકસભાની ચૂંટણી પહેલા અરજીની સુનાવણી કરવાની જરૂર છે. પિટિશનમાં કહેવામાં આવ્યું છે કે આયોગ રાજકીય લાભ મેળવવા માટે લોકશાહી પગલાં પર સંપૂર્ણ પ્રતિબંધ હોવો જોઈએ. મતદારો, કારણ કે તેઓ બંધારણનું ઉલ્લંઘન કરે છે અને ચૂંટણી પંચ યોગ્ય નિવારક પગલાં લેવા જોઈએ. સમાચારોમાં.